સુરત શહેર નજીક આવેલ ભાટીયા અને કામરેજ ટોલનાકા પર સ્થાનિકોને ટોલ ભરવામાંથી મુક્તિ આપવામાં આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જો માંગણી નહીં સંતોષાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
કેન્દ્રીય રોડ પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા ફાસ્ટેગ ટોલ નાકા પર ફરજિયાત કરવાની જાહેરાત કરાઈ છે, જેથી નવા વર્ષ બે હજાર એકવીસથી ફાસ્ટેગ ફરજિયાત થઈ જતા સ્થાનિક વાહનો પાસેથી પણ ટોલ વસૂલવામાં આવી શકે તે ભીતિના પગલે સુરત અને બારડોલીના સ્થાનિક વાહન ચાલકોને ટોલ ભરવો પડે તેવું સ્થિતિનું સર્જન થયું છે. જેથી સ્થાનિકો પાસેથી ટેક્સ ન લેવામાં આવે તે માંગ સાથેના કર સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે. આગામી પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસથી તમામ ટોલ નાકા પર ફાસ્ટેગ ફરજિયાત કરવામાં આવ્યું છે. આવા સમયે સ્થાનિક વાહન ચાલકો પાસેથી પણ દંડ વસૂલવામાં આવી શકે છે. જેથી સુરત જીજે પાંચની અને બારડોલી જીજે ઓગણીસના વાહનો માટે ટોલ મુક્તિની માંગ કરવામાં આવી છે. અગાઉ ટોલ મુક્તિ માટેના કર સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હોય છે, જેના પગલે સ્થાનિકોને છૂટ મળી હોય છે. ત્યારે હવે ફરી ના કર સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ટોલ મુક્ત નહીં આપવામાં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
ખાસ કરીને સુરત જિલ્લામાં કામરેજ અને ભાટીયા ખાતે બે ટોલનાકા આવેલા છે. આ ટોલનાકાના કારભારીઓએ જ્યારથી એની શરૂઆત કરી હતી ત્યારે લોકલ વાહનોને અમારી ટોલમાંથી મુક્તિ આપેલી હતી, પરંતુ આ ટોલનાકાના કારભારીઓ પંદર હજારથી વધુ વાહનો આ ટોલનાકા ઉપરથી પસાર થાય છે, એની બમણી આવક થાય છે, પરંતુ આ લોકોને સુરત શહેર અને જિલ્લાના લોકોના હિતમાં નિર્ણય કરવાને બદલે ટોલ લેવાની શરૂઆત કરી હતી. અમે એક વર્ષ પહેલાં આંદોલન કરેલા અને એ આંદોલનના ભાગરૂપે વિવિધ તમામ સમાજના લોકોને સાથે રાખીને બધી રાજકીય પાર્ટીના આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય, એસોસિએશન હોય, આ બધાને સાથે રાખીને અમે લડત કરેલી. વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રતિનિધિઓએ ખાતરી જે તે સમયે આપીને એ ટોલ લેવાની મુક્તિ આપેલી હતી, પરંતુ ફરીવાર ફાસ્ટેગના નામે જ્યારે પહેલી જાન્યુઆરીથી આ ચાલુ થયું છે તે અનુસંધાનમાં આજે માન્ય કલેક્ટરશ્રીને અમે વિનંતી કરવા આવ્યા છે કે આ ટોલ સ્થાનિકોને આમાંથી મુક્તિ મળવી જોઈએ. જો આ પ્રકારની અમારી લાગણી અને માંગણી તમે રાજ્ય સરકાર સુધી પહોંચાડો એ માટેની અમે આજે રજૂઆત કરવા આવનાર છે. જો અમારી લાગણી અને માંગણી સુરત શહેર અને જિલ્લાના લોકોના હિતમાં ન કરવામાં આવે તો આવનારા દિવસોમાં લડતના મંડાણ ફરીવાર અમે શરૂ કરનાર છે.
એવું કહી શકાય કે પહેલા જેવી લડત થઈ હતી એવું જ આંદોલન ફરી થાય ચક્કાજામ સહિતની?
સો ટકા લોકોના હિતમાં સુરત શહેર, જિલ્લા અને આ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં બધી જગ્યાએ ટોલનાકા આવેલા છે. આ તમામ જગ્યાએ અમે નાકર સમિતિના સભ્યો મુલાકાત લઈને આજુબાજુના જે જગ્યાએ ટોલનાકા આવેલા છે એને પણ અમે સાથે રાખીને સમગ્ર જગ્યાએ આ લડતના મંડાણ થાય એ પ્રકારની અમે રણનીતિ આવનારા દિવસોમાં બનાવનાર છે.
ના કર સમિતિના ભાટીયા અને કામરેજ ટોલ નાકા પર સ્થાનિકોએ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી તે માંગ કરવામાં આવી રહી છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને સ્થાનિકોને મુક્તિ આપવામાં આવી તે માંગ કરવામાં આવી છે. જો તેમ ન થાય તો ચક્કાજામ સહિતના ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ સમિતિ દ્વારા આપવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.